સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલા ધજાળા પોલીસ મથકમાં કબ્જે કરેલી કારમાં લાગી રહસ્યમય આગ. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલા ધજાળા પોલીસ મથકના પરિસરમાં એક અસામાન્ય ઘટના બની હતી. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હેઠળ કબજે કરવામાં આવેલી એક ઇકો મોટર કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા વાહન સંપૂર્ણપણે બળીને નષ્ટ થઈ ગયું હતું. આ ઘટનાને પગલે પોલીસ મથકમાં ઉપસ્થિત અધિકારીઓ અને કર્મચારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પોલીસ મથકના સંકુલમાં જ પાર્ક કરેલી આ ગાડીમાં આગ કયા સંજોગોમાં લાગી તે અંગે તાત્કાલિક કોઈ સ્પષ્ટતા થઈ શકી ન હતી. આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં ગાડીને મોટું નુકસાન થઈ ચૂક્યું હતું. સદભાગ્યે આગની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે અને ધજાળા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ મથકમાં કબજે કરાયેલા વાહનમાં આગ લાગવાની આ ઘટનાએ અનેકો પ્રશ્નો ઊભા કર્યા છે અને પોલીસ તેના પાછળના કારણો શોધવા માટે પ્રયત્નશીલ છે.